રાંધતી આમ દાદે, રાંધતી આમ કાંઈ હતી તું? કાંઈ નહીં, આ કાંઈ નહીં આવ્યા કહો ગાડી તે કો મૂકીને નાહી જાય ગોય નહીં આવી અહીં એટલે. લે પાવ પાણી. હા, અમે હાંચે જ આવીએ અમે. હેલો ફ્રેન્ડ્સ, તો આ અમારી ગાય છે. ગાય છે અમારી. બે ને ત્રણ ગાય છે. તો કોઢમાં આવ્યા છે અમે, કોડિયામાં. લેન લે આવની જલ્દી. તો અમારી છોકરી પાણી પીવડાવે છે ગાયને. ગાયને પાણી પાવે છે. ગાય માથું હલાવે છે, ગાય મારે એમ કરે છે. ઉચક હવે, એની પીવાનું હોય. પેલાને પાવ્યું એને? હે? હા, પાણી પીવડાવે છે હની અમારી. પેલી બાજુ છે કે પુડિયા? સારી વાત, ચારો નાખી દે લીલો. ચારો નાખે છે. પાવી દે ને નહીં.
પેલી હજુ નાની બાકી છે.
તો સાંજ પડી ગઈ છે, અંધારું થઈ ગયું છે, એટલે અંધારામાં બરાબર દેખાતું નથી. તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરજો, કોમેન્ટમાં જણાવજો પાછા કે વિડીયો કેવો લાગ્યો તમને. બાય ફ્રેન્ડ્સ, રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી.